નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં હળવે હળવે બોલવાના થતા હે, કારણ કે સામે અમારી માતા હે રોટલા કરે ઈ, અને બાજુમાં તો મેરી બાયડી હે. અને ગમે એ બોલતા હું બાયડી કો, એ પહેલે મેરે કો ખિજાઈ લેતી હે, અને મેં એને કંઈક કહેતા હું તો મારી મમ્મી કો જાકર કહી દેતી હે, અને પછી મારી હારે આખો દી કિસીડ ફીસીડ ચાલુ રહેતી હે મારી મમ્મી. અને બેયને કંઈક કહેતા હું તો મને ઘરેથી કાઢી મૂકતી હે. એટલે આ જોરથી નહીં બોલવાનું થતા હે, નકર પબ્લિક મમ્મીને ખબર પડી જતી હે તો ભાઠે ભાઠે આવી જતી હે. એટલે માની મર્યાદા રાખવાની થતી હે, બાકી તો બધું સમજા. જો આ કેવી બાયડી વાયડી હે. અને એનો જીભડા કિતના લાંબા હે મોટા ભાઈ, કે નકરા કિસુડ કિસુડ કરતા હે પણ થાકવામાં જ નહીં સમજતા હે. અને આખો દી બકડ બકડ ચાલુ જ રાખતા હે. આને બાયડી કહેવામાં આવતા હે. અને પતિ સૌ કંટાળી ગયેલા હે, પણ સહન કરવાના થતા હે, કેમ કે અમારી માતા હે બાજુમાં. અને આ બબલા મારા રમતા હે, મજા મજા આવતા હે. અને મોટભાઈ ગમે એટલું સહન કરીએ પણ કિસીડ કિસીડ ચાલુ રાખતા જ હે હો. અને ગમે એ કંઈક ઘેરે આવતા હું તો બે ભેગી થઈને મેરે કો ઘસકાવતા હે. ફરવા જતા હું તો ખોટે ખોટા ભડવાઈ કરી દેતા હે બાયડી કે તમારા છોકરા અહીંયા ઘૂમવા જતા હે, અહીંયા ફરવા જતા હે, અમે માણા નહીં હે, અમારે ફરવાના ક્યાંય નહીં થતા હે, ઘૂમવાના નહીં થતા હે. તો કરી નાખો મારા વ્લોગને સપોર્ટ અને મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં. એટલે ધીમે ધીમે.